નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા, સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાજિક વનીકરણ વર્તુળ મહેસાણા દ્વારા તેઓના તાબા હસ્તકના ત્રણ વિભાગો સામાજિક વનીકરણ વિભાગ Banaskantha Palanpur, સામાજિક વર્ગીકરણ વિભાગ મહેસાણા, સામાજિક વનીકરણ વિભાગ સાબરકાંઠા અને વન્યજીવ વિભાગ Banaskantha Palanpur ના સંયુક્ત કક્ષાના બીજ મેળાનું આયોજન ઉત્તર ગુજરાતના સૌપ્રથમવાર સામાજિક વનીકરણ વિભાગ Banaskantha Palanpur દ્વારા ગાયત્રી શક્તિપીઠ, ગબ્બર રોડ, અંબાજી ખાતે આયોજિત કરવામાં આવેલ હતો, જેનો મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર શશીકુમાર, મુખ્ય વન સંરક્ષણ, ગાંધીનગર, પ્રેરક ઉપસ્થિતિ મહેમાન તરીકે ડોક્ટર શકીરા બેગમ, નાયબ વન સંરક્ષણ, સામાજિક વનીકરણ વિભાગ મહેસાણા તથા એસ ડી પટેલ, સામાજિક વનીકરણ વિભાગ સાબરકાંઠા તથા પીજે ચૌધરી, નાયબ વન સંરક્ષણ, વન્યજીવ વિભાગ Banaskantha હાજર રહ્યા હતા. તમામ બીજ મેળા કાર્યક્રમનું આયોજન પીજી ગાર્ડી, નાયબ વન સંરક્ષણ, સામાજિક વનીકરણ વિભાગ Banaskantha Palanpur ના માર્ગદર્શન હેઠળ ડોક્ટર એમ એસ માળી, મદદનીશ વન સંરક્ષણ તથા વિસ્તરણ રેન્જ દાંતા આરએફ આરએફઓ પીડી ચૌધરી તથા તમામ રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર તથા સામાજિક વનીકરણ વિભાગના વનપાલ અને વનરક્ષક દ્વારા ખૂબ ઉત્કૃષ્ટ અને સારી કામગીરી કરી સફળ બનાવવામાં સહયોગી થયેલ હતા.